જો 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 ઓલા ભાઈ ચોરી કરે, જો જો ચોરી કરે, જો જો જો, એ ખીચામાં નાખ્યું, એ ખીચામાં નાખ્યું, નાખ્યું નાખ્યું, જો નાખ્યું કઈ. એ નિખિલભાઈ, નિખિલભાઈ, ચોરી કરો છો કે શું કરો છો તમે?
ભાઈ, ઇમિટેશન જ્વેલરી જે અમદાવાદના કિંગ ગણાય છે, વીટી, બુટી, લકી ચેન એક સાથે બધું જોવા મળશે અને એ પણ રેગ્યુલરમાં પહેરાય એવું, બરાબર છે. આ પરચુરણ વસ્તુ એવું છે જે રોજ બરોજમાં પહેરવા માટે તમને કામમાં લાગે એવું છે.
અને આ બધી જ્વેલરી તમે ઘરે બેઠા મોકલી દો ને બહારથી કોઈ મગાવે તો?
હા, મળી જાય, મળી જાય. આપે સ્ક્રીન નંબર પર તમે કઈ સિટીમાંથી છો અને રેગ્યુલર અપડેટ જોવા માંગતા હોય તો તમારે વોટ્સઅપ પર કોન્ટેક્ટ કરવાનો રહેશે. અને વેચવાવાળા માટે પણ એક ખાસ સુવિધા છે, બરાબર છે. એ લોકો બહારગામથી નથી આવી શકતા તો એ લોકો આપેલ સ્ક્રીન નંબર પર કોન્ટેક્ટ કરી શકે છે.
અને જૂના ઇમિટેશનની સામે નવું આપે છે ને વીસ રૂપિયાથી શરૂઆત થઈ જાય છે.
જી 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 એ સિવાય દેશ વિદેશથી એવા લોકોને રિસ્પોન્સ મળ્યો છે કે નિકોલમાં રહેતા હોય, અમદાવાદમાં રહેતા હોય, એમના રિલેટિવ જે બારગામ વસેલા છે એ લોકો એમને મોકલે છે.
અને
આપણે આ ગ્રુપને પૂછીશું, બહેનો ક્યાંથી આવો છો તમે?
વસ્ત્રાલથી.
બરાબર છે. શું જોઈને આવ્યા છો?
રીલ્સ જોઈને.
બરાબર છે. તમે જોઈ રહ્યા છો એમની સ્માઇલ કે એમને એટલો આનંદ આવે છે અને આવવામાં એમને બતાવવામાં અમને પણ એટલો ઉત્સાહ છે કે એ લોકો સ્પેશિયલ રીલ્સ જોઈને આવ્યા છે. અને જોડે જોડે એક વસ્તુ તમને કહી દઉં કે તમે પણ વિડીયોના માધ્યમથી કોઈ પણ સિટીમાંથી જોઈ રહ્યા હોય, કોઈ પણ જગ્યાએથી જોઈ રહ્યા હોય તો આજે જ પધારો સુવર્ણ આર્ટ જ્વેલરીમાં. અને સુવર્ણ આર્ટ જ્વેલરીમાં એકલા સમજો કે અલગ અલગ એરિયામાંથી નહીં, દેશ વિદેશથી નહીં, પણ તમને અહીંયાના જ એટલે કે અમદાવાદના, ગુજરાતના ટીવી કલાકારો, સેલિબ્રિટી અને ગાયક કલાકારો પણ સુવર્ણ આર્ટ જ્વેલરીમાં આવેલા જોવા મળશે. તમે ઇન્સ્ટાગ્રામનો આઈડી આખું જોશો એટલે એમાં કયા કયા કલાકારો આવેલા છે એ ખ્યાલ આવશે.
બેન, તમે આ શું ગોઠવો છો?
જેન્ટ્સની લકી.
જેન્ટ્સની લકી?
હમ.
હમ
જેન્ટ્સનું રાખો છો એમ?
હા, જેન્ટ્સની વીટી, લકી, ચેન બધું જ છે આમાં.
હા
શું વાત કરો નિખિલભાઈ, વાત સાચી આ બેન કે?
હા, સાચું છે. અત્યારે ફ્રેન્ડશીપ ડે છે તો ફ્રેન્ડશીપ બેલ્ટ પણ મળશે, રક્ષાબંધન નિમિત્તે રાખડીઓ પણ મળશે અને એવા બ્રેસલેટો બહેનો માટે મળવાના છે. હું તમને બતાવીશ બ્રેસલેટો કમ લક્કી, બરાબર છે. બ્રેસલેટ કમ લક્કીની વાત કરીએ તો સો રૂપિયાથી સ્ટાર્ટ થશે, સો, દોઢસો, બસોમાં. તમારે રેગ્યુલરમાં પહેરાય એવા રોઝગોલ્ડના ડીસીના જોવા છે તો બસો અઢીસોથી સ્ટાર્ટ થઈને ત્રણસો, ચારસો, પાંચસો સુધીમાં મળવાના છે. હવે કડાની વાત કરીએ તો રોઝગોલ્ડના કડા જે દરેક દુકાનમાં મને નથી ખબર પણ અમુક જગ્યાએ બે ત્રણ પીસ, પાંચ છ પીસ જોવા મળતા હશે, એ આપણે ત્યાં હાજર સ્ટોકમાં સો સો બસો પીસ હાજર સ્ટોકમાં જોવા મળશે. અને એકલા રોઝગોલ્ડમાં નહીં, આમાં સિલ્વર, ગોલ્ડન અને મેટ ફિનિશિંગ જે એન્ટી ટર્નિશ પોલિશ અત્યારે ખૂબ ચાલે છે એ બધું એક સાથે જોવા મળશે. જેન્ટ્સની વીટીની વાત કરીએ, બરાબર છે, તો આ પાંચસો, સાતસો, હજાર રૂપિયાથી સ્ટાર્ટ થઈને તમને ગ્રામવાળી પણ વસ્તુ મળવાની છે.
અત્યારે શ્રાવણ મહિનો આવે છે તો આ શંકર ભગવાનની ત્રિશૂળ ને ઓલી શું કે આ ડમરૂ વાળી.
હા, તમને એ પણ મળવાની છે. અને સ્પેશિયલ કલેક્શનમાં રુદ્રાક્ષની લકી, રુદ્રાક્ષની માળા અને તમારી જોડે કોઈ ડિઝાઇન છે તો એ પણ તમે આપેલ સ્ક્રીન નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો, મોકલી શકો છો. આગળ વાત કરીએ કે એક જ જગ્યાએ એક જ વસ્તુમાં અને એક જ સમજો કે ફેમિલી જેવું તમને અહીંયા લાગશે. પહેલી વખત આયા હશો પણ એવું નહીં લાગે, કારણ કે મારી બધી બહેનો એટલે કે દરેકે દરેક વસ્તુઓ જોરદાર રીતે બતાવશે. તમે જોઈ રહ્યા છો અત્યારે રિસ્પોન્સ કે આ લોકો આવી રહ્યા છે અને એ બધા જ જોઈ રહ્યા છે, બરાબર છે? તમે અહીંયા આવશો તો તમારું welcome સારી રીતે કરીશું, તમને બતાવવામાં ક્યારે ના નહીં પાડીએ. એ લોકોની સ્માઇલ પણ તમે જોઈ રહ્યા છો, ક્યારે કોઈને ના નહીં પાડે.
તો હવે આ બધાને ખરીદી કરવી હોય, આટલા બધા બહેનો આવ્યા છે, તો બીજા કોઈને આવવું હોય તો કેમ હવે?
આ સુવર્ણા જ્વેલરીના બે શોરૂમ છે, બરાબર છે? ટોટલ ત્રણ શોરૂમ છે. સોના ચાંદીનું માણેક ચોકમાં હોલસેલનું કામકાજ છે. સુવર્ણા જ્વેલરી ઇમિટેશનના બે શોરૂમ છે, બાપુનગરમાં દસ વર્ષથી છે બાપુનગર ચાર રસ્તાએ, અને નિકોલમાં બે શોરૂમ સાથે છે વૈકુંઠ કોમ્પ્લેક્સ, બરાબર છે? તમે ગૂગલમાં પણ સર્ચ કરશો સુવર્ણા જ્વેલરી નિકોલ તો તમને એડ્રેસ બતાવશે. એકવીસ અને બાવીસ નંબરનો શોરૂમ છે, વૈકુંઠ કોમ્પ્લેક્સ, નિકોલ ડીમાર્ટ રોડ, રસપાન ચાર રસ્તા કહેવાય છે.
તો મારા વાલીડાઓ, વહેલી તકે પહોંચી જજો સુવર્ણ આર્ટ જ્વેલરીમાં.